અમારે ગલું એ જો અત્યારે ફોગાની ભરી લીધા છે, આખી ડોલ ભરી લીધી છે. અને હજી હા
મમ્મી જો, પાકો કલર હી આની અંદર.
કલરના, હા. અને ઓલા હોતે સ્માઈલી વાળા બતાવતો પેલો.
સ્માઈલી વાળા ફૂલ મોટા હે જો.
ઓહો, આખા ટબ્બા ટબ્બા મોટા બતાવતો ખરા સ્માઈલી.
અંદર હે દીકો બીજું આ આ.
લઈ આવતો ખરા અહીંયા. વાવ,
આ કદાચ ફેંકું તમારી ઉપર
એનો ના લે, આવ્યા તાકડી ભાભીને ઉડાડે ને તારી
તો તમે ખીજાવ ને
ન ખીચાઈએ લે એનું.
જઈ હું જઈને ત્યાં તઈ લઈ જઈ.
ત્યારે ત્યારે હોલી રમજીએ જ બરોબર, પણ ત્યારે એ નહીં હોય ને.
હમ પાયલ બેન તો વયા ગયા, ટેટી દેતા ગયા.
પાયલ બેન આવી હતી તો ટેટી લેતી આવી હતી. તો અત્યારે મારા પટોનું કહે છે મને ખાવી છે, ભૂખ લાગી છે, તો પટોનું સુધારી દઉં છું.
હમ
મારા પટોનું ટેટી બહુ ભાવે, સાકર ટેટી, બરોબર.
એને છાલ ખાવે
સાઈ ન ખવાય દીકરા.
ઓય, હું કેરીને ખાતો હોય એટલે.
કેરી થોડી છે આ, કેરી ની ખાતો હોય તું, આની થોડી ખાતો હોય.
કેરી કઈ આવી?
કેરી બસ આવી જ ગઈ છે, નાની નાની ટીટુકડી આવી ગઈ, નાની નાની કેરી.
ઈ ઈ લઈ આવો ને, ઈ લઈ આવતા હોય.
કેરી જો સામે મૂકી ઢગલો કરીને. હા તો એ તો છે કેરી, તું કેતો તો કે કેરી નથી.
મને એટલી જ ના,
અત્યારે તો એવડી જ આવી હોય ને બેટા.
હજી ઉગી જ હોય.
મસ્ત મસ્ત જો કરું.
હમ
ચાલો હવે ચિંટુ હવે કે મળ્યો છે ખાવા. શું કહેવાય, ટેટી કેરી જેવો ટેસ્ટ હશે.
કેરી જેવો
હા,
હમ
કેરી જેવડી છે ટેટી. હા, કેરી બાજુમાં છે ને એટલે ઓલામ ભરી દે.
જો સલાડ સલાડ લઈ જાઓ, મેગી લઈ જાય યાર પ્લીઝ.
હા, નિશાળે લઈ જવા દે હે, અલાઉડ નથી બેટા.
ભલે ન હોય એક દી આટું લઈ જવા દે.
લઈ જાય છે મારું.
એ કાલે તો રજા હે હોલી. હું પણ ખાલી અત્યારે ખાઈ બનાવ.
હા હા, એટલે મારે ઓલો ઉતાસણ બધું લેવા જ જાવ, ખજૂર ને એવું. હા,
હાલો કલર લઈ આવશે.
કલર તો કાલ નો તું લીધા લીધ છો, ચાલુ જ છે બેટા. ના ના, હાલ લઈ આવીશું હાલ. હવે આઠ વાગી ગયા છે અને હું કરણ જાય છે બે, ખજૂર ને એવું બધું લેવું છે તો જાય છે. હાલ ગલો.
આવો ઓના મમ્મી જાય હે હું લેવા ખજૂર.
ખજૂર ને એવું વટાણા હું ડાળિયા ને બધું લે. કાચા મામી હોતે ભેગી આવે છે.
હું કલર.
ઉતાણી છે આ હોલિકા છે ને, હવે હજી તો વાર લાગશે, તો કરશે કાંઈ.
હમ
કેટલા વાગે કાકા?
ચાલુ જ કરે લે.
ઓહો, શું થાય હે?
હાલ હા, હલકા છે આગળ. આપણે તો ઓલી બધી વસ્તુ લઈને આવીએ ને તો તો હલકા છે આગળ એવું થાય.
હમ અહીંયા પહોંચ્યા તો કેટલી બધી ટ્રાફિક થઈ ગઈ કા મમ્મી?
હા, અને કલર એ કલર
જો પિચકારીને કલર કલર લેવાના છે ઓ મમ્મી, જોઈ લ્યો.
શું છે કલર?
જો દસ. તો અમે આવી ગયા હે ઓલું લેવા. મમ્મી દાળિયા લઈ લ્યો. હા હા
ક્યાં ડાળિયા લેવા તારે?
હા,
વીસ નું બનાવી
વિષ્ણુ. તો મમ્મી ધાડી લઈ હે.
મોટી લઈ લો હે પટુ. આ મોટી લેવી છે, એ મોટી લેવી છે કે ઝીણી લેવી?
મોટી મમરા કે ધાણી લઈ લ્યો.
ધાણી છે આ ધાણી. આ બે લઈ લઉં ને મમરા હો તો એક થેલી લઈ લઉં.
નહીં, આ ધાણી એક લઈ લ્યો વધારે.
મમરાની થેલી હો તો એક લઈ લઉં છું. ભલે
આ આ લેવા દો એક
એ ભલેરિયા બે,
નાની ના નહીં,
એક ઝીણી લઈ લઉં.
એક નાની લઈ લ્યો મમ્મી.
હા તો એમ કરો.
હમ
આ મોટી ના ઝીણી આ લઈ.
તો મમ્મી આ લઈ હે. શું કહેવાય મમ્મી?
આ પાસે અહીંથી ખજૂર હોતે લીધી.
ઓય, હું તો નામ ભૂલી ગયો હતો ખજૂર.
ભાઈ કે વધારે લઈ લેજો. પાછો ફોન આવ્યો ભાઈનો તો કે લઈ લેજો વધારે, તો પાછું આમેથી ને લીધી ને અહીંથી ને લીધી.
હમ હા હમ કેટલી બધી લીધી મમ્મી લઈ આવ્યા હે, દેખાડો.
તો બધું લઈ લીધું.
હા, કે હજી તો કેટલું.
ખજૂર ને હા શું લેવું કઈ ખબર નથી.
હા,
તો આમ હમણાં થેલી.
એ હે હોલી કરવા મમ્મી.
હા, હોલિકાના દર્શન કરવા જાય જય શ્રી મામી.
માર્યા દેખાતો હોય, ઝૂમ કરું.
હા,
ઓહો, હાલો
હોળી તો હું પ્રગટાવી હતી આઠ વાગે. કેટલા આઠ વાગે પ્રગટાવી ને ઉતાર લે આમ
મમ્મી જાવ ને.
તાર નથી એ પણ.
મમ્મી તમે પેલા કરી લ્યો, હું પછી.
હાલો, મેં તો કરી લીધું. હાલ તો જય શ્રી મામીની હાલમાં જાય છે ને. હાલો તમે ચાલુ નહોતો જતો. હાલો, અમારે ચિંટુ હતા છે હોલિકા મને કરે છે. અરે
કોને
મસ્ત મસ્ત. હે જા જય શ્રી મામીની પાછળથી તું માંડ હાલવા તું હોતે.
મમ્મી? કોને?
ચાલો, જયશ્રી એ તાટા ફરી લીધા છે, એના પૂરા થઈ ગયા.
મેં કરી લીધા.
હા, જયશ્રી કે જયશ્રી મામી એમ કે શાંતાઈની જોડીઓ સલામત રહે.
અડો તો મમ્મી, મમ્મી અડો.
પટ્ટો તપી ગયો મસ્ત. પાછી ઘરે આવી ગઈ તેને વિસુ કે મારે ભેગા હાલો, તો વિસુ ભેગી પાછી આવીશું. અને હા, ત્યાર તું ઉપર હતો તો વિસુને એમ કે જયશ્રી મામીને ઘેરે છે તો એ હારો જ ને. હા, હમ
ઓપોઝિટ ના કરીએ.
ચા એક નાનો છોકરા કાનુડા લઈને આવ્યા છે અને હા ઢોલ વાગે છે.
નાના છોકરાઓ રમે જોગી હોતે. અત્યારથી શરૂ કરી દીધું તમે હોતે.
રમી નહીં, હવારે રમશું ને અત્યારે રમશું કા.
હે હે
આને ચોકી
ચાલો જઈએ તો મામા આપડો પટુ ભલે રમતો. હું થયો અલા ચા એ એમ ના હોય અત્યારે.
સાંડલો હતો માંડી દીધો, મને કરી દીધી લાલ.
એ જુગી રહ્યો. એ આ ડોલ લઈને જાય છે. એ એ એ
ભાઈ,
હા
મિક્સમાં કરી દઉં એટલે પાકો કલર અને નોર્મલ.
ઓહો, પણ પાકો કલર નો લગ. આ જા લગન ને જા જા. એક જણાના ત્રણ ત્રણ ચાર ચાર જણા પકડો છે. મુખડાવ દેખાડો તમારા પ્યારા પ્યારા. આમ આમ લાઈટમાં આવતા રહ્યો. તારું મોટાઈ બતાય. એ તો કાળો જ દેખાય, આમ લાઈટમાં એ તો ખબર પડે. હા
એ કપડા કાઢીને રમવાની.
એમ.
ઈ હવારે હવારે
જયશ્રી મામી હું કલર હાથમાં રાખ્યો? રમવાનું વિચાર છે અત્યારે? નેટ છે ને, નેટ છે ના, એ નેટ કરાવી લેજો.
હવે કપડા કાઢ્યા છે ગલું એને, હવે જાય છે ફુગા લઈને. હજી હવારે તો કોને ખબર શું થાય ગલું.
એનો બાપો હોય છે એમ કઈ તો આવી છે.
હે ગલું ટબ્બા જો કા આવ પૂતું આવ રોય ઉપર
આજ લઈ લો. રોહિત સમજી ગયો ફુગ્ગો.
ભલે એ રમવાનું જ હોય.
હાલ તું ભાઈ, હું ફેંકતો હોય. આ પાંચ સેકન્ડમાં તું ફેંકતો દેજે. One two three four.
અરે રે, વિડીયો બંધ કર્યો ને તારો ફુગો ફૂટી ગયો. બોલ એવું થયું બોલ.
મમ્મી જલ્દી.